નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે વાત કરીશું એવા 15 મોટા સમાચારો વિશે જે તમારા માટે ખૂબ જ કામના છે. જેમાં મિત્રો આજે થનારા 9 મોટા ફેરફારો અને નિયમો, અંબાલાલ પટેલની આગાહી, પોલીસની ભરતી, ખેડૂતોને મળશે 6000 રૂપિયાને બદલે 9000 રૂપિયા, મિત્રો વગેરે સમાચારો વિશે આની અંદર આપણે વાત કરીશું. એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા છે તેને વિનંતી કરીશ કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરીને દિવસભરના કામના અને લોકોપયોગી સમાચાર તમને આપણી આ ચેનલના માધ્યમથી સૌથી પહેલાં મળી જાય. તો મિત્રો વાત કરીએ આજના પ્રથમ સમાચારને લઈને, તો જો તમે કોઈને તરત જ પૈસા ટ્રાન્સફર કરવા માંગો છો તો 1 ફેબ્રુઆરીથી તમે લાભાર્થીનું નામ ઉમેર્યા વિના સીધા બેંક ખાતામાં 5 લાખ રૂપિયા સુધી ટ્રાન્સફર કરી શકો છો. આ માટે તમારે ફક્ત લાભાર્થીને ફોન નંબર અને એકાઉન્ટ નંબર ઉમેરવો પડશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો ગૂગલ બલ્ક ઈમેલ મોકલવા માટેના નિયમોમાં ફેરફાર કરવા જઈ રહ્યું છે, જે મુજબ 1 ફેબ્રુઆરીથી એટલે કે આજથી અમલમાં આવવાના છે. આ અંતર્ગત હવે એકસાથે 5000 મેલ મોકલી શકાશે નહીં. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ફેબ્રુઆરી મહિનામાં રાજ્યમાં જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળ લાખો રેશન કાર્ડોના નવીનીકરણનું અભિયાન શરૂ કરવામાં આવશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો અયોગ્ય ઉમેદવારોની ઓળખ થઈ ન હોવાથી પુરવઠા વિભાગે હવે યુનિટ વેરિફિકેશનની તૈયારીઓ શરૂ કરી દીધી છે, જેમાં કાટેદાર તે તમામ સભ્યોના અંગૂઠાની છાપ લેશે જેમના નામે રેશન લેવામાં આવી રહ્યું છે. પહેલા મહિનામાં ઘરનો એક સભ્ય રાશન લેશે, જ્યારે બીજા મહિને બીજા સભ્ય અંગૂઠા વડે રેશન લેવું પડશે. આ રીતે દર મહિને નવા સભ્યો અંગૂઠો લગાવીને એક પછી એક રાશન લેશે. જ્યાં સુધી તમામ એકમોની ચકાસણી ન થાય ત્યાં સુધી આ કામ ચાલુ રહેશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો રાજ્યભરમાં એક તરફ પુરવઠા વિભાગ દ્વારા સાયલન્ટ રેશન કાર્ડની ફરી શરૂ કરવાની ઝુંબેશ ચાલી રહી છે, ત્યારે બીજી તરફ સતત સાયલન્ટ કાર્ડની સંખ્યામાં વધારો પણ થઈ રહ્યો છે. તંત્ર દ્વારા એક તરફ સાયલન્ટ થઈ ગયેલા કાર્ડ ફરી શરૂ કરવા માટે ખાસ ઝુંબેશ ચલાવાઈ રહી છે, પરંતુ સાથોસાથ તંત્ર દ્વારા 3 મહિનાથી વધુ સમયથી અનાજ નહીં લેતા રેશન કાર્ડ ધારકોના કાર્ડ સાયલન્ટ કરવામાં આવી રહ્યા છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો Pension Fund Regulatory and Development ઓથોરિટીએ 12 જાન્યુઆરી નેશનલ પેન્શન સિસ્ટમ હેઠળ પેન્શન ઉપાડવાના નિયમોમાં ફેરફાર કર્યો હતો. નવા નિયમ હેઠળ એનપીએસ ખાતા ધારકો તેમના પેન્શન ખાતાના યોગદાનના 25% સુધી ઉપાડ કરી શકશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો એલપીજીના ભાવ પણ દર મહિનાની પહેલી તારીખે અપડેટ કરવામાં આવે છે. નવા વર્ષના પહેલા દિવસે 19 કિલોના કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતમાં વધારો કરવામાં આવ્યો છે. મિત્રો ઘરેલું 14 કિલોના સિલિન્ડરની કિંમતોમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. મિત્રો આશા છે કે આ વખતે પણ તેમાં ફેરફાર થઈ શકે છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો મોદી સરકારે પહેલાથી જ સમગ્ર દેશમાં પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્રો ખોલ્યા છે. તેમ છતાં એવી અપેક્ષા રાખવામાં આવે છે કે આ વખતે નાણાપ્રધાન નિર્મલા સીતારામન વચગાળાના બજેટમાં લોકોને ઘણી અને ખાસ કરીને જીવનરક્ષક સસ્તી દવાઓની ભેટ આપશે અને મિત્રો દવાઓ સસ્તી થશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો ફેબ્રુઆરીનો નવો મહિનો શરૂ થવા જઈ રહ્યો છે. જો બેંક સાથે સંબંધિત કોઈ મહત્વપૂર્ણ કામ હોય તો તમારે તેને તરત જ પૂર્ણ કરવું પડશે, કારણ કે ફેબ્રુઆરીમાં લગભગ 11 દિવસ બેંકો બંધ રહેવાની છે. ત્યારબાદ મિત્રો મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલની મોટી આગાહી. મિત્રો, અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે, જેમાં મિત્રો ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં અને મધ્યમમાં ઠંડીનો રાઉન્ડ આવશે. ડિસેમ્બરમાં ન પડેલી ઠંડી ફેબ્રુઆરીમાં પડવાની છે. મિત્રો, ફેબ્રુઆરી અને માર્ચમાં કમોસમી વરસાદની શક્યતા પણ તેમને દર્શાવી છે. ફેબ્રુઆરીમાં બેવડી ઋતુનો અનુભવ થશે તેમ પણ તેને કહ્યું છે અને ફેબ્રુઆરીમાં સવાર અને સાંજ હાડ થીજવતી ઠંડી પણ પડવાની છે, જ્યારે મિત્રો ફેબ્રુઆરીમાં બપોરે ગરમીનો અહેસાસ થશે. ત્યારબાદ મિત્રો મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોને મળશે 6000 રૂપિયાને બદલે 9000 રૂપિયાનો હપ્તો. મિત્રો, ખેડૂતોને મળતા 2000ના હપ્તામાં વધારો થઈ શકે છે. PM કિસાન સન્માન નિધિ યોજના હેઠળ મળતા રૂપિયામાં વધારો કરવા માટે ખેડૂતો ઘણા સમયથી માંગણી કરી રહ્યા હતા. હવે આ વખતે બજેટમાં સરકાર ખેડૂતોની આ માંગને સંતોષી શકે છે અને રકમમાં 50%નો વધારો પણ કરી શકે છે, જેથી આ રકમ 6000થી વધીને 9000 રૂપિયા બની શકે છે. ત્યારબાદ મિત્રો મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો વિદ્યાર્થીઓને મળશે દર મહિને 3000 રૂપિયા. જો તમે પણ 12 પાસ છો તો તમને પણ સરકાર આપશે દર મહિને 3000 રૂપિયા. રોજગાર સંગમ યોજના અંતર્ગત દરેક વિદ્યાર્થી એટલે કે સ્ત્રી અને પુરુષ બંનેને દર મહિને 3000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારી વાર્ષિક આવક 4 લાખથી ઓછી હોવી જરૂરી છે. તમારા ઘરમાં કોઈ સરકારી નોકરી ન કરતું હોવું જોઈએ અને તમે ધોરણ 12માં પાસ હોવા જોઈએ. જ્યારે આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તો તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે, જે ફોર્મ ભરતી વખતે આધાર કાર્ડ, 12 પાસની માર્કશીટ, તમારું લિવિંગ સર્ટિફિકેટ અને તમારો જાતિનો દાખલો, આ બધા જ ડોક્યુમેન્ટની અરજી સબમિટ કરવાના રહેશે. ત્યારબાદ મિત્રો મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો મોબાઈલ થશે સસ્તા. 1 ફેબ્રુઆરીના રોજ નાણામંત્રી નિર્મલા સીતારામન બજેટ રજૂ કરવાના છે. એટલે કે મિત્રો આજે નાણામંત્રી નિર્મલા સીતારામન બજેટ રજૂ કરશે, જે પહેલા મિત્રો ગઈકાલે સરકારે મોબાઈલ ફોન ઉદ્યોગને મોટી ભેટ આપી છે. સરકારે મોબાઈલ પાર્ટ્સની ઇમ્પોર્ટ ડ્યુટીમાં ઘટાડો કર્યો છે. મોબાઈલ પાર્ટ્સ પર ઇમ્પોર્ટ ડ્યુટી 15%થી ઘટાડીને 10% કરવામાં આવી છે. સામાન્ય લોકો માટે આ રાહતના સમાચાર ગણી શકાય, કારણ કે આ આયાત ડ્યુટી ઘટાડા બાદ દેશમાં મોબાઈલ ફોનનું ઉત્પાદન સસ્તું થઈ જશે અને લોકો સસ્તા ફોન મેળવી શકશે. ત્યારબાદ મિત્રો મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો પોલીસ ભરતીને લઈને મહત્વના સમાચાર. રાજ્ય સરકાર તરફથી પોલીસ ભરતીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. હાલમાં ગુજરાત હાઈકોર્ટમાં પોલીસ વિભાગનું એફિડેવિટ રજૂ કરવામાં આવ્યું છે, જેમાં સરકારે જણાવ્યું છે કે 12,000 પોલીસ કર્મીની ભરતી કરાશે, જેના માટે સરકાર નજીકના સમયમાં પોલીસ ભરતી બહાર પાડવાની છે. આ ઉપરાંત રાજ્ય સરકાર દ્વારા ટેકનિકલ અને આઈબી વિભાગમાં 29,000 જગ્યા ખાલી છે, જેમાં પણ ભરતી બહાર પાડવામાં આવશે.
તો મિત્રો, આજના દરેક સમાચાર અહીં કામના પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો કામનો લાગ્યો હોય, સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો મિત્રો, આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળતું રહે. અને દરરોજના ખેડૂતને લગતા, હવામાનને લગતા અને ગુજરાતમાં પળે પળના સમાચાર મેળવવા માટે ગુજરાતની આ ચેનલ તાતની વાતને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને ગુજરાતની દરેક અપડેટ્સ તમને મળતી રહે. તો મિત્રો, હું મળીશ તમને આવતીકાલે નવા સમાચારો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો, મને રજા આપશો. ધન્યવાદ.